એટલે આપણી બધી ભેંસું ને ગાયું ને ત્યાં જ જોવે છે. આપણે એ બાજુ હાલ્યા જાય, જોઈ હું બોલે છે. આપણી ભેંસું પાણી પીને વહી ગઈ સામે. આપણે હવે જાવી ગઈ. અત્યારે હે ને વાગી ગયા છે, ચલો 4:30 વાગ્યા છે. તો ફાઇનલી અત્યારે આપણું કલાકોની મહેનતની સફળતા આપણને મળી ગઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં છો? પણ એકદમ મોજમાં જ છું ને આપણા વિડીયો જોતે બધા મોજમાં જ હોય. તો અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને આપણે આવી ગયા એ ભેંસું લઈને. જોઈ લે, આપણી ભેંસું અહીંયા ચરે છે. અત્યારે વાગી ગયા સવારના 9. ભેંસું લઈને આપણે આવી ગયા વીડમાં ભેંસું સારવા માટે. હવે ભેંસું ધરો થઈ ગયો, જોઈ લો તમે, જોયો દેખો વિડીયોમાં દેખાય જ છે. ને બીજી વાત એ કે આપણી જે ભેંસ વિયાવા નથી, હજી વિયાણી નથી. દેખાડું તમને હવે કેટલીક રાહ જોવે, કેટલા દીમાં વિયાય કંઈક કંઈ. લગભગ તો હવે 2 દિવસમાં વિયાઈ જાય, જોઈ લ્યો. 1-2 દિવસમાં વિયાઈ જાય અથવા આજ અથવા કાલ વિયાઈ જાય. બહુ રાહ જોવું રહી, જોવી હવે ક્યારે વિયાય હું આવે. બાકી આ બધી ભેંસો આપણી જ છે, અહીંયા સરે. અત્યારે આપણે અહીં મૂકીને જવાનું છે ઘરે, કેમ કે આપણે વાડીએ જવાનું છે, ટ્રેક્ટર આવે એટલે જાહેર વાવવા જવાનું છે. હાલો મળીએ ડાયરેક્ટ ઘરે જઈને. એટલે આપણી બધી ભેંસું ને ગાયું ને ત્યાં જ જોવે છે. આપણે એ બાજુ હાલ્યા જાય, જોઈ હું બોલે છે. જો આ ભેંસું બધી ત્યાં જ જોવે. જો આ ગા, જો એ ગા હે ને આ વાછડી પાસે હે ને કૂતરાને ન થવા દેતી. આ જર્સી વાછડી હે ને આની હે, એટલે આ ગા હે ને કૂતરાને પડખે ન થવા દેતી. જો ભાળી જાય છે ને એટલે મારવા દોડશે ને ડાયરેક્ટ. આપણે પેલા જોતા આવી હું હે. ગા લગભગ ભાળી જાય છે એટલે આવશે. જો જોઈ લો બધા, લગભગ તો રોજ હે. જોવી, જો રોજ જ છે. જો જાય કંઈક બોલતું હતું એટલે એવું કંઈ હરખું ભેંસું નક્કી ન થયું, એટલે બધા જોવે. જોઈ લો વાછરડિયું ને બધી રોજ હતા. જો જાય, જો હજી આ ગા જોવે જ છે. એ વાછડી પાસે હે ને કૂતરાને કોઈને નહીં આવવા દે. જોઈ લો, એટલે એવી કાંઈ દીપડાની ઉપાધિ નથી કે દીપડો આપણી વાછડી ઉપાડીને વહી જાય. આ ગા નહીં ઉપાડવા દે આપણી વાછડી. આપણે જે ઓલી ગા લઈ આવ્યા હતા ને ગાને વાછડીએ પણ હવે આપણી ભેંસું ભેગી જ રહે એવાય થઈ ગયા. જોઈ લો અત્યારે બે એમાં દીકરી છે, બાકી આપણી ભેંસું અહીંયા છે. આવી ભેંસું ભેગી જ રહે. આપણી રાતે ભેંસું જાય ને તો રાતે એને ભેગી જ હોય, નોખી નથી પડતી એટલે ઉપાધિ નથી. જોઈ લો અહીં પાણીનો ઓકળો જાય, અહીં ભેંસું પાણી પી લે, પછી આમ સામે જવા દેવાની, પાછા આપણે હાલ્યા જવી ઘરે. જોઈ લો અહીંયા ઓકળો છે.
અહીંયા ભેંસું બધી પાણી પી જાય જો અહીંયા. અહીંયા આ પાણી પીને આમ સામે જવા દેવાની છે. આ બધી ભેંસુને આપણે બાજુ તગડી, પાણી પી લે એટલે જાય, પછી એ બાજુ પાણી પીને વહી જાય એટલે આપણે જાવી ઘરે. હાલો તો ફટાફટ એ બાજુ ભેંસુને તગડી, પાણી પીને વહી જાય, સામે ચડી જાય એટલે આપણે વહી જાય. આપણી ભેંસું પાણી પીને વહી ગઈ સામે, આપણે હવે જાવી ઘરે. અહીંયા ભેંસું વહી ગઈ છે પાણી પીને, આપણે જાવી હવે ઘરે જાવી, મળીએ ડાયરેક્ટ ઘરે જઈને.
1 hour later.
Finally અત્યારે આપણે આવી ગયા વાડી અને આપણું ટ્રેક્ટર આવે વાવવા માટે. એક બાજકું હું અંડામાં લઈને આવ્યો ને બીજું ટ્રેક્ટરમાં મૂકાય આવે. ટ્રેક્ટર આવે તો આપણે આ શીંડું ખોલી નાખવી અહીંયા અને આ ખેતરમાં વાવવાનું છે. હાલો ફટાફટ શીંડું ખોલી નાખ્યું, ટ્રેક્ટર આવે તો આ બધું વાવવાનું છે આપણે. વિડીયો મેન સુધી જોડાયેલા રહેજો એટલે દેખાડી દઉં તમને બધાને. અત્યારે છે ને વાગી ગયા છે, ચલો 4:30 વાગ્યા છે, 4:37 થઈ. આપણું અડધું ખેતર વવાઈ ગયું છે. જોઈ લો, આટલું વવાઈ ગયું છે, આટલું બાકી છે. વરસાદ પણ આવવાનો ચાલુ થઈ ગયો છે. જોઈ લો, આ આટલું વવાઈ ગયું છે. આ બાજુ વરસાદ પણ આવે છે, વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. અને અહીંયા ગારો બહુ હોય ને એટલે જો ટ્રેક્ટર ખૂતાઈ જાય. જો આટલામાં આ ટ્રેક્ટર ખૂતાઈ જાય. હવે ગાયો ઘા વવાઈ જાય એટલે આપણે વ્યા જવી ઘરે. અને હું છે ને ટ્રેક્ટર માથે ઊભો હતો, ટ્રેક્ટરમાં જ હતો. આ તો થોડોક ટાઈમ કાઢીને હું આવ્યો વિડીયો ઉતારવા. જો ટ્રેક્ટર સામે જાય છે, આ પાછું આવે એટલે પાછું ઉપર ચડી જાય. થોડોક ટાઈમ કાઢીને કીધું વ્લોગ બનાવી લઉં. હું ઉપર જ હતો. આ એટલામાં ટ્રેક્ટર ખૂતાઈ જતું હતું, અહીંયા કાઢતા હતા તો હું ઉતરી ગયો ઘડી, અહીંયા ઊભો રહી ગયો. હવે ગાયો ઘા વવાઈ જાય એટલે નીકળવી ઘર બાજુ, કેમ કે વરસાદે ચાલુ થઈ ગયો છે. વરસાદ જો આવી જાય ને તો અડધું ખેતર એમણે વવાય છે નહીં, અડધું વવાણું છે, અડધું એમણે મૂકીને જવું પડશે આપણે. તો અત્યારે વરસાદ ઘડીક રહી જાય, વવાઈ જાય પછી ભલે આવતો, પછી આપણને કંઈ વાંધો નથી, આપણા ઝાડને પણ પાણી મળી જાય. પહેલાં એકવાર વાવી લેવી, પછી કાંઈ ઉપાધિ નથી. જો આટલું વવાણું છે, જે આટલું બાકી છે. તો હાલો કાયો હવા આવી નીકળવી.
તો ફાઇનલી અત્યારે આપણું કલાકોની મહેનતની સફળતા આપણને મળી ગઈ છે.
અબે સાલે.
કેમ કે અત્યારે હવે આપણું ખેતર વવાઈ ગયું છે. જોઈ લો, આ છેલ્લે હવે આટલું કામ પૂરું કરીને જ આવી ઘરે. જોઈ લો, આખું વવાઈ ગયું છે. ને વાગી ગયા છે 7:24 થઈ છે. આખો દી 2:30 વાગે ચાલુ થયું હતું અને 7:30 પૂરું થયું છે. આખો દીની મહેનત બાદ આપણે સફળતા મેળવી લીધી. વાવી જાહેર વાવી દીધી. હાલો, અત્યારે હાલો જઈએ ઘરે, કેમ કે આખો દી આપણે 2:30 વાગ્યાના આઈને નતા, કાંઈ ઘરે ગયા નથી. હવે જાવી ઘરે, બધો લબાસો પાણીને એવું બધું લઈ આવ્યા, લેતા જવી ઘરે. હાલા જવી ઘરે.